Friends, welcome to Meaning in Gujarati channel.
Small. Small શબ્દનો અર્થ નાનું, નાના કદનું, ઓછા મહત્વનું, સંખ્યા ઇત્યાદિમાં ઓછું, અલ્પ, લઘુ, નાનકડું કે બારીક થાય છે. Small શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He took a small piece of the cake. અર્થાત તેણે કેકનો નાનો ટુકડો લીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. I keep my keys in a small purse. અર્થાત હું મારી ચાવીઓ નાના પર્સમાં રાખું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. In a small village everyone knows each other. એટલે કે નાના ગામમાં બધા એકબીજાને ઓળખે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.